પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીબી રબારી સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમ ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, તે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Jaydeepsinh Jhala, police head constable Navinkumar Joshi, Sureshbhai Vegada, Shaktisinh Gadhvi તથા રાજેન્દ્રસિંહ રાઠોડનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી તથા શક્તિસિંહ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળી કે હિતેશગર દેવગર ગોસ્વામી, રહેવાસી પ્રશાંત પાર્ક 2, મહાવીરનગર, ભુજવાળો બહારથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી પોતાના કબજા ભોગવટાના ફ્લેટમાં રાખી છૂટક વેચાણ કરે છે અને હાલ તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં હોવાની હકીકત આધારે તપાસ કરતા તેના કબજાના રહેણાંક ફ્લેટમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે આ ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમ હિતેશગર દેવગર ગોસ્વામી, જેની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 38 બોટલ કિંમત રૂપિયા 26,535નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.